લગ્ન પ્રસંગની સિઝનમાં જો આપણે ચણિયા ચોળી નહીં બતાવીએ તો શું જ બતાવવાના? તો આજે ખાસ આ કલેક્શન તમારી માટે. આજના જે કલેક્શન છે ને અજમેરા ફેશનમાં, તમે વિચારી નહીં શકો ને એટલી સસ્તી પ્રાઇસમાં તમને અહીંયા ટ્રેન્ડિંગ કલેક્શન આપશે, કલર્સ વાઇઝ આપશે, variation, variety, Bollywood special collection આપવાના છે. દર્શકો, લગ્ન પ્રસંગની સિઝનમાં જો આપણે ચણિયા ચોળી નહીં બતાવીએ તો શું જ બતાવવાના? તો આજે ખાસ આ કલેક્શન તમારી માટે. મને ખ્યાલ છે ઘણા બધા કસ્ટમર એવું કરતા હોય છે, તમારી દુકાને કે તમારા શોરૂમની અંદર આવે છે, કલેક્શન ખોલીને તમે બતાવો છો, તમે એ લોકો જોઈ છે, પણ કદાચ એવું થાય કે એ લોકોને પ્રાઇસ નથી પોસાતી કાં તો પ્રાઇસના અકોર્ડિંગ કલેક્શનની ક્વોલિટી નથી પોસાતી. તો આમાં ભૂલ કોની કહેવાય? કસ્ટમરની તો ભૂલ નથી, કારણ કે એ તો એ જ ઈચ્છે છે ને, લગ્ન પ્રસંગની જે સિઝન આવે છે કે ઘરના લગ્ન હોય છે, એક જ વાર આવે છે, તો આપણે ભલે ને હેવી કલેક્શન્સ લેતા, ભલે ને મોંઘી પ્રાઇસમાં લેતા, પણ કલેક્શન ક્વોલિટી વાઇઝ મળવું જોઈએ. તો જો કદાચ તમે એવી જગ્યાએથી કલેક્શન લીધું હોય જ્યાં ક્વોલિટી નથી પણ તમે પ્રાઇસ વધારીને આપ્યા છે, તો ખાસ કરીને તમારા કસ્ટમર તૂટવાના છે. અને આ જે સિઝન ચાલી રહી છે લગ્ન પ્રસંગમાં, જેની અંદર બહુ વધારે આપણે પૈસા કમાવાના છે, એ સિઝનમાં જો તમે માખી મારો છો તો પછી આ વિડીયો જોઈ લેજો, રાતોરાત અમીર બની જજો. કારણ કે આજના જે કલેક્શન છે ને અજમેરા ફેશનમાં, તમે વિચારી નહીં શકો ને એટલી સસ્તી પ્રાઇસમાં તમને અહીંયા ટ્રેન્ડિંગ કલેક્શન આપશે, કલર્સ વાઇઝ આપશે, variation, variety, Bollywood special collection આપવાના છે. જેની અંદર ફર્સ્ટ કલેક્શન જે તમારી સાથે શેર કરીશ, આજ તમે જોઈ લો, બોલિવૂડ અભિનેત્રીના રિલેટેડ તમને આ કલેક્શન જોવા મળી રહ્યું છે. પ્રાઇસ તમારે જેટલી રાખવી એટલી રાખી લેજો, કારણ કે આની અંદર છે ને તમને ક્વોલિટી મળે છે. જો 3000નો ચણિયા ચોળી અહીંયાથી તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળે છે ને, તો ડાયરેક્ટ 10,000 કાં તો 15,000માં પણ તમે વેચી શકો છો. પછી ભલે ને કસ્ટમર તમારી પાસે ડિસ્કાઉન્ટ માંગે તો પણ તમે 10% કાં તો 20% આપી શકો છો, કારણ કે પ્રોફિટ આની અંદર 200%થી પણ વધારે મળવાનું છે. ફર્સ્ટ જે કલેક્શન બતાવવા જઈ રહી છું ને એનો કલર જ એટલો ફાઇન છે. હું પોતે છોકરી છું, પોતે મેરેજની શોપિંગ કરવા જાઉં છું, તો હું પણ પોતે આવા કલર સિલેક્ટ કરીશ, કારણ કે આ બેસ્ટ ચણિયા ચોળી છે, જેની અંદર તમને જરકન ડાયમંડ સ્પેશિયલ વર્ક મળી જશે. ડબલ ટાઈપના can can મળી રહ્યા છે. આ જો બધાથી મેઇન હોય છે can can, કારણ કે can can નહીં હશે તો ફ્લેર કઈ રીતના આવશે? તો હું થોડુંક તમને અહીંયા લઈ જઈને બતાવું છું કઈ ટાઈપનું કલેક્શન રહેવાનું છે. આ જો બ્રાઇડલ માટેનું બધાથી બેસ્ટ કલેક્શન છે. બ્રાઇડલના પણ કોઈક સાઇડ ફંક્શન હોય એમાં પહેરવા માટે એમને જોતું હોય તો બેસ્ટ છે, લઈ જજો, જબરદસ્ત કલેક્શન છે. બાકી તમે વિડીયો કોલની સુવિધા જોતી હોય તો આપણે વિડીયો કોલની સુવિધા છે. તમારે જો અહીંયા આવીને કદાચ શોપિંગ કરવી હોય તો બેસ્ટ છે. અહીંયા આવશો તો તમને કંઈક ખ્યાલ આવશે કેવું કાપડ છે, કેવી ક્વોલિટી છે. પણ રેન્જમાં ટેન્શન નહીં લેતા, રેન્જ તમને બહુ જ રિઝનેબલ છે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. જો તમે એક રિટેલર છો કાં તો હોલસેલર છો, બેયને સેમ પ્રાઇસમાં આપશે કલેક્શન. 25 થી 30 હજાર મિનિમમ અમાઉન્ટ છે, પણ આપણે કહીને સિંગલ પીસ, સિંગલ પીસમાં ડીલ નથી કરતા, ખાલી દુકાનવાળા આપણી પાસે શોપિંગ કરી શકે છે, પણ હા, થોડુંક આપણે તો કરી શકીએ છીએ બ્રાઇડલ માટે, કારણ કે મને ખબર છે આજનું જે કલેક્શન છે ને છોકરીઓને બહુ ગમવાનું છે. તો તમારી માટે સિંગલ પીસ ખાલી અમે લહેંગા કાઉન્ટરમાં અવેલેબલ કર્યા છે, કારણ કે 5000ની ઉપરના ચણિયા ચોળી હશે તો તમે એક પીસમાં લઈ શકો છો. બાકી આ જો જીમ્મીચુ મટીરિયલની અંદર જે આ ગર્લિશ લુકના ચણિયા ચોળી આવ્યા છે ને, આ ટાઈપના જે 17 વર્ષની, 18 વર્ષની, 20 વર્ષની, 21 વર્ષની જે છોકરી હોય ને એમને આ ટાઈપના કલેક્શન બહુ ગમતા હોય છે. તો તમે આ ટાઈપના કલેક્શન્સ માર્કેટમાં રાખીને વેચી શકો છો, જેમાં તમને કોઈ કોમ્પિટિશન પણ નહીં આપી શકશે. આ જો એકદમ જબરદસ્ત કલેક્શન રહેવાનું છે, ફ્લેર એકદમ પ્રોપર છે, કેનકેન સાથે છે. પ્લસ કલર તો તમે જુઓ, કલર કેટલું લેટેસ્ટ મળી રહ્યો છે. એટલે જ કે જૂની વસ્તુમાં મોંઘી પ્રાઇસ રાખશો ને તો કોઈ નહીં આવશે, ઉલટું બાજુવાળો દુકાનવાળો તમારા કસ્ટમર લઈ જશે, કારણ કે એની પાસે પરફેક્ટ કલેક્શન હશે. તો માર્કેટમાં કોઈને કોમ્પિટિશન આપવું હોય ને તો ઓછી પ્રાઇસમાં હેવી ક્વોલિટી લેતા શીખો, જે તમને Ajmera Fashion આપી રહ્યું છે. હવે આ બ્રાઇડલ ચણિયા ચોળી તમે જોઈ લો, બ્રાઇડલ ચણિયા ચોળીની કિંમત માર્કેટમાં 15,000, 20,000, 25,000, 1 લાખ રૂપિયાથી શરૂ થાય છે. પણ આ ચણિયા ચોળી છે ને Ajmera Fashion 3,000, 4,000, 5,000ની રેન્જમાં આપશે, જેની અંદર 10,000 બેઠા તમે માર્જિન રાખી શકો છો, કાં તો 5,000, 5,000 કે 10,000 તમારા ક્યાંય નથી ગયા, આની અંદર જ છે. તો આ જે સિઝન ચાલી રહી છે ને લગ્ન પ્રસંગની, એમાં જી ભરીને કમાઈ લેવું, કારણ કે ભાઈ આવો સમય વર્ષમાં એક જ વાર આવે છે લગ્ન પ્રસંગનો, તો આ જ સમય છે. બાકી આ જો bridal special fish cut style તમને કલેક્શન મળશે. અહીંયાથી સ્ટ્રેટ છે, અહીંયાથી ફ્લેર ટાઈપ છે, સ્ટ્રેટ ફિટ ટાઈપ ફ્લેર પેટર્નમાં તમને આ ચોલી મળી રહી છે વિથ દુપટ્ટા એન્ડ બ્લાઉઝ. પણ હું તો તમને ખાલી હમણાં ખાલી ચણિયો જ બતાવી રહી છું ને જો કદાચ તમારે રેડીમેડ ચણિયા ચોળી જોતી હોય ને તો આપણી પાસે રેડીમેડ ચણિયા ચોળી પણ અવેલેબલ છે, એનો પણ વિડીયો હું બહુ જલ્દી લાવીશ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી તમને ડેલી અપડેટ મળતી રહે. જો આજના સમયમાં આજકાલમાં તો હું એવા જ વિડીયો લાવીશ જે રીતના કે હેન્ડવર્ક સાડીઝ છે, કે wedding wear special bridal cider sari છે, કે પછી આપણે વાત કરીશું ચણિયા ચોળીની, એ બધા કલેક્શન. એમ તો આપણે ડેલી વેર સાડી, આપણે કુર્તી, કોટન સાડી બધું વેચીએ જ છે, પણ અત્યારે જે સિઝન છે ને એ વસ્તુ તમને મળશે ને તો એ તમારા બેનિફિટનું છે અને અમને પણ બેનિફિટ છે કે અમારા કસ્ટમર આવે છે ને રાજી ખુશી લઈ જાય છે. ચાલો તો એક ચણિયા ચોળી હજુ એક બતાવી દઉં બ્રાઇડલ માટે. બહુ જ સરસ ઇંગ્લિશ કલર છે, રાણી પિંક કલર છે, મસ્ટર્ડ યલો કલરનું તમને અહીંયા વર્ક જોવા મળી જશે. અને પ્લસ આના ફ્લેરની વાત કરીએ તો એકદમ પ્રોપર ફ્લેર રહેવાનો છે. આ જો એકદમ જબરદસ્ત કલેક્શન છે. બસ આ જ રીતના કસ્ટમરને બતાવજો, તે ખુશ થઈ જશે ને એક મિનિટમાં આ કલેક્શન સિલેક્ટ પણ થઈ જશે ને ખબર પણ ના પડશે. તો આવા કલેક્શન ખાસ કરીને બુક કરાવી નાખજો. બાકી આની અંદર કલર્સ ઓપ્શન્સ પણ આપણી પાસે ખાસા એવા છે. હવે આ કલર તમે જોઈ લો, એકદમ જબરદસ્ત છે, એકદમ લાઇટ વેટ છે પણ વર્કમાં હેવી છે. વાવ, હવે મારું જ મને એવું આવી ગયું ને કે મારા લગ્નની શોપિંગ તો મારે કરી જ લેવી છે. એકદમ જબરદસ્ત છે, જોઈ લો. હવે આ તો કઈ નહીં, આની અંદર લાઇટનું રિફ્લેક્સમેન્ટ પડશે ને તો હજુ જબરદસ્ત લાગશે. તો તમારા શોરૂમ, તમારા દુકાન માટે જો તમને હેવી કલેક્શન જોતું હોય ને કસ્ટમરનું તમને ક્રાઉડ જોતો હોય ને તો આવી જવાનું Ajmera Fashion, મૂંઝાવાનું નહીં, કારણ કે Ajmera Fashion જે કલેક્શન આપશે ને માર્કેટમાં કોઈ નથી આપવાનું. તો આજે જ કોલ કરજો અજમેરા ફેશનને વધારે ઇન્ફોર્મેશન માટે. કાં તો તમે સુરતથી છો, સુરતથી થોડીક દૂર રહ્યો છો, વાપી, વલસાડ, વડોદરા, ગમે ત્યાં રહેતો હોય, અમદાવાદ, એક દિવસ લાગશે ખાલી ટ્રેન કાં તો બસ પકડીને કાં તો બાય કાર આવી જજો અજમેરા ફેશનમાં. ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ છે. Ajmera Fashion Surat સિટીમાં આવ્યું છે, બરાબર? ચાલો, જય શ્રી કૃષ્ણ, ફરી એકવાર મળીશ નવા વિડીયોમાં.